તો આ સાથે જ ગુજરાત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયું હોવાના કારણે રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળશે. રાજ્યમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગે સેવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં ભારે પવનના કારણે એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગનું કહેવું છે કે દરિયાઈ વિસ્તારમાં પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેના પગલે માછીમારોને પણ આગામી બાર કલાક સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વ હોવાના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો હોવાનું હવામાન વિભાગનું માનવું છે.
हाँ, आने वाला जो अगले सात दिन है, हमारा जो पूर्वानुमान है, अगले सात दिन तक मौसम ड्राई रहेगा। जो उच्चतम तापमान है अगले अड़तालीस आवर्स में दो से तीन डिग्री सेंटीग्रेड डाउन होने का पूर्वानुमान है। फिर उसके आगे राइज होगा दो से तीन तीन डिग्री सेंटीग्रेड। लघुत्तम तापमान में भी हमारा अगले अड़तालीस आवर्स तक, मतलब आज है आपका चार तारीख, पाँच छः छः तारीख मॉर्निंग तक आपका दो से तीन डिग्री सेंटीग्रेड डाउन हो।